ભાઈ શ્રી ગનીભાઈના લગ્ન જીવનના પચાસ વર્ષ પૂરા થયા એ નિમિત્તે આજે એમને ત્યાં મળવાનું થયું. ત્યારે ઈચ્છા થાય કે એમના વિશે બે શબ્દો બોલું, પણ ગનીભાઈ વિશે જ્યારે બોલવા બેસીએ ત્યારે શબ્દો જ ખોવાઈ જાય છે. શું બોલવું કે જેણે શૂન્યમાંથી સર્જન કર્યું છે, એટલું જ નહીં પણ સર્જન કર્યા પછી માત્ર પોતા માટે નહીં પણ બીજા માટે પણ એ ઘસાણા છે. આટલું આટલું મેળવ્યા પછી પણ કેવી સખાવત, બહેનોને એક એક ફ્લેટ, ભાઈઓને પણ જે કાંઈ આપવાનું હોય આપી દીધું. ત્યાર પછી લગ્ન જીવન પછી ભાઈઓ નોખા થયા પછી જે આ સખાવત કરવી એ મારા મતે કદાચ અશક્ય નહીં તો અઘરું ચોક્કસ છે. પણ આ બધું મેળવવા પાછળ કોઈ પણ પુરુષની જ્યારે સફળતા હોય ને એની પાછળ સ્ત્રીનો હાથ હોય છે, અને એમની પાછળ અસ્માબેને જે ભોગ આપ્યો છે, એમની પાસે એમની પાછળ પાસે જે એક મતે ખભે ખભા મિલાવીને ઊભા રહ્યા છે, એટલે આજની તારીખે અસ્માબેનને હું વંદન કરું છું કે ખરેખર એને અર્ધાંગના તરીકે આખી જિંદગી પોતાની ફરજ બજાવી છે. મારો તો એમની સાથે ત્રણ પેઢીનો સંબંધ છે. અત્યાર સુધીમાં અમારા હવા મામી એને મને ભાણાભાઈ સિવાય બોલાયો નથી, સગા ભાણેજ તરીકેનો કાયમને માટે પ્રેમ આપ્યો છે. એટલે વધુ તો આજ કાંઈ બોલી શકાય એમ નથી, પણ આજે એટલું કહું કે કુદરત પણ ખુશી થતો હોય છે કે ગનીભાઈને જે મેં સંપત્તિ આપી એમાં મારી જરાય ભૂલ નથી થઈ, અને વધુ વધુ પરમાત્મા એમને સંપત્તિ આપે, સુખી જીવન આપે. અને હું તો એમ કહું છું કે આ પચાસ વર્ષ જે ઉજવા છે અને આજથી એકસો વર્ષ યુનિવર્સિટી એકસો વર્ષ પૂરા કરે અને એની પાછી યુનિવર્સિટી ઉજવે એવી હું પ્રાર્થના કરું છું. એમને ભગવાન દીર્ઘાયુષ્ય બક્ષે અને ખૂબ ખૂબ શુભેચ્છા. હરિઓમ.